નમસ્કાર મિત્રો, ફરીવાર આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, પિયુષ ધાનાણીનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ રીતે વીડિયો વાયરલ થઈ રહ્યો છે. હાલ પિયુષ ધાનાણીને આમ પબ્લિક મારતી જોવા મળી આવે છે. મિત્રો, આનો મુદ્દો એ છે કે મિત્રો, પિયુષ ધાનાણી એ રોંગ સાઈડ જતા વાહનોને આવતા વાહનોને પાછા વાળે છે. જ્યારે મિત્રો તેમના સગા સંબંધીઓ આવે છે ત્યારે તેમને જવા દે છે અને વીડિયો બંધ કરી દે છે. જ્યારે આમ પબ્લિકનો વીડિયો સોશિયલ મીડિયા પર નાખે છે, આને લઈને આમ પબ્લિકનો વિરોધ કરે છે પિયુષ ધાનાણીનો. અને મિત્રો, પિયુષ ધાનાણી પણ એક આમ પબ્લિક છે જે ટીઆરબી જવાન નથી, છતાં પણ તે ટીઆરબીનું કામ કરે છે, તેથી આમ પબ્લિકનો વિરોધ કરે છે. જ્યારે મિત્રો, આમ પબ્લિકનું કહેવું છે કે જો ટીઆરબી કે પોલીસવાળા અમારી ફાઇન કાપશે તો અમે ચલણ આપવા તૈયાર છું. જ્યારે આમ પબ્લિક થઈને અમને રોંગ સાઈડ જતા વાહનોને અટકાવે છે અને જ્યારે સગા સંબંધીઓ આવે છે ત્યારે તેમને જવા દે છે. આને લઈને હાલ સોશિયલ મીડિયા પર આ મુદ્દો ખૂબ જ ચર્ચામાં બન્યો છે. તો મિત્રો, જુઓ, પિયુષ ધાનાણી આમ પબ્લિક મારતી જોવા મળી આવે છે. તો આ વીડિયો ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે.
રોંગ સાઈડમાં નહીં જવા દો. જાય તો રોંગ નહીં, રોંગ સાઈડમાં નહીં જાય તો રોંગ.